હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહૂ પાઠ 1 ખિસ્સામાં પહેલવાન હા નો આજે ચોથો ભાગ એટલે કે છેલ્લો વિભાગની સમજ મેળવશું. બાળમિત્રો, આ પાઠના 1થી 3 વિડીયોઝ તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 1 ખિસ્સામાં પહેલવાન હા ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 24, શબ્દોના અર્થ જાણો, તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. બાળ દોસ્તો, અહીં શબ્દના અર્થ લખવાના છે અને એ શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. ભાડું, થોડા સમય માટે વસ્તુ કે જગ્યા વાપરવાની કિંમત. 1. ઘરમાં કોઈના લગ્ન હોય ત્યારે કઈ કઈ વસ્તુઓ ભાડે લાવવામાં આવે છે? 2. મામાને ગામ જવા કેટલું ભાડું થાય? 3. અમને રિક્ષા ભાડું ન પોસાય. બીજું, ચળ એટલે ખંજવાળ અથવા ખણ, એક જ કામ વારંવાર કરવાની ઈચ્છા. 1. વાગ્યા પછી નવી ચામડી આવે ત્યારે ત્યાં ચળ આવે છે. અમને વાર્તા સાંભળવાની ચળ ઉપડે છે. ત્રીજું વાક્ય, તારા હાથ પગ ગંદા છે એટલે તને ચળ ઉપડી છે. લાગ એટલે તક અથવા યોગ્ય સમય. ગરોળી લાગ જોઈને જીવડા પર તરાપ મારે છે. એક પગે ઊભા રહેવા બગલાએ લાગ મળતા જ માછલી પકડી લીધી. લાગ મળતા જ તુષારે ચોગ્ગો ફટકાર્યો. નીરવું એટલે ઢોરને ઘાસ નાખવું. ઉત્તરાયણને દિવસે બધા ગાયને ઘાસ નીરે છે. અમે અમારી ભેંસને સવાર સાંજ ઘાસ નીરીએ છીએ. વાક્ય લખીએ. ખેડૂત બળદોને ઘાસ નીર્યા પછી જ પોતે જમે છે. હિંસક એટલે બીજાને નુકસાન કરનાર. સિંહ હિંસક હોય છે, તે પ્રાણીઓને મારે છે. બીજું વિધાન, હિંસક પ્રવૃત્તિ કરનારને પોલીસ પકડી જાય છે. વાઘ હિંસક પ્રાણી છે. 25. ગીતને આધારે વિકલ્પો પસંદ કરીને પ્રશ્નોના ઉત્તર આપો. સાચા વિકલ્પ સામે હુરે તથા ખોટા વિકલ્પ સામે ફૂરે ફૂરે લખો. 1. અક્ષયજીની ઉંમર લગભગ કેટલી હશે? 70-80 વર્ષ. ફૂરે ફૂરે, કેમ કે ખોટું વિધાન છે. 10-12 મહિના હુરે, 10-12 વર્ષ ફૂરે ફૂરે. સવાલ 2. અક્ષયના મોંમાં કેટલા દાંત આવ્યા છે? 6 અને 7 ફૂરે ફૂરે, 6 અથવા 7 હુરે, 6 તેથી 7 ફૂરે ફૂરે.
3. લઈને બારાત આવ્યા એટલે દાંત વરઘોડો કાઢીને આવે છે. ફૂરે ફૂરે. દાંતના જીભ સાથે લગ્ન છે. ફૂરે ફૂરે. આગળના દાંત આવ્યા પછી બીજા દાંત અને દાઢ પણ ફૂટવા માંડ્યા. આ વિધાન સાચું છે, આથી તેની સામે હુરે લખ્યું. સવાલ 4. નાના બાળકો દરેક વસ્તુ મોઢામાં નાખે છે કારણ કે દાંત ફૂટે ત્યારે તેમને ખંજવાળ આવતી હોય છે, તેથી હુરે. બાળકોને બધું જ ભાવતું હોય છે, તેથી ફૂરે ફૂરે. મમ્મી બાળકને બધી વસ્તુ ખાવા આપે છે, તેથી ફૂરે ફૂરે. પ્રવૃત્તિ 26. વાક્યોને ગીતની કઈ પંક્તિ લાગુ પડશે શોધો અને પહેલો છેલ્લો શબ્દ લખો. ઉદાહરણ તરીકે, દાંત આવવાથી અક્ષયની શક્તિ પહેલાં કરતાં વધી ગઈ છે. આ વાક્યને કઈ પંક્તિ લાગુ પડશે? બોખા મોંમાં હથિયારો તાકાત આવ્યા. આ રીતે બાળમિત્રો, વાક્યોની સાથે જે કાવ્ય પંક્તિ લાગુ પડે તેનો પહેલો છેલ્લો શબ્દ લખવાનો છે. એકલું દૂધ ને દૂધ જ પીવાનું તે કાંઈ ગમે? મોઢામાંથી બોટલનો ડૂચો મારતા હતા તેને નીરતા હતા, હાય હાય કેવો ખોરાક. 2. દાંત આવ્યા એટલે જાત ભાતના સ્વાદવાળી વસ્તુઓ ખાઈ શકાય છે. હવે ભેળ, ભૂસું, ભજીયા ને ભાત આવ્યા. 3. મોના ઘરમાં થોડા જણ રહેવા આવ્યા છે, મોટી ઉંમરે ઘર ખાલી કરી દેશે. જવાબમાં લખીએ, મોના ફ્લેટમાં 6-7 ભાડુઆત આવ્યા. 4. આ મોઢાના ઘરમાં તો દાંત વિના હું સાવ એકલી અટુલી હતી. કાવ્યપંક્તિ લખીએ, જીભને મોંમાં સૂનું સૂનું લાગતું હતું, દાંત તો શું દંતડિયું આવતું ન હતું. 2. નમસ્તે કરવાના બહાને હું તો બચકું ભરવાની મજા લઈ લઉં છું. શિર ઝુકાવી એ પહેલાં તો જે જે કરે, પછી લાગ જોઈ બરડામાં બચકું ભરે. 6. આહા આહા મજા મજા. પંક્તિ હડીપ્પા ભલે ભલે ભલે. 7. અક્ષયને તો રોટલી કે શાક જે ગણો તે ફક્ત દૂધ જ, દૂધ જ એની રોટલીને એ જ એનું શાક. 27. અહીં કેટલાક શબ્દો આપ્યા છે, એમને અક્ષયના દાંત આવતા પહેલાં કે દાંત આવ્યા પછી એમ કઈ પરિસ્થિતિને લાગુ પડે છે તે જુદા ખાનામાં લખો. અહીં શબ્દો આપેલા છે: રોટલી, શાંત, શક્તિ, શળ, સૂનું, જાન, હુરે, બચકું, ચવાણું, ડૂચો, બોખો, શેરડી, બોટલ, ચચુકા કે ચીચુકા, ચોકલેટ, જામફળ અને કેરી. આ શબ્દોને દાંત આવતા પહેલાં અને દાંત આવ્યા પછી એ બે પરિસ્થિતિમાં કઈ પરિસ્થિતિમાં લાગુ પડે છે એ ખાનામાં લખવાનું છે. ચાલો લખીએ.
દાંત આવતા પહેલાં શાંત, ચળ, સૂનું, ડૂચો, બોખો, બોટલ. હવે દાંત આવ્યા પછી રોટલી, જાન, બચકું, શેરડી, ચોકલેટ, કેરી, શક્તિ, હુરે, ચવાણું, ચીચુકા, જામફળ. 28 પ્રશ્નોના ઉત્તર લખો. બાળ દોસ્તો, હવે આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, અક્ષય હોશિયાર છે કે નહીં કેવી રીતે ખબર પડી? જવાબ, અક્ષય હોશિયાર છે. તે નમસ્તે કરવાને બહાને લાગ જોઈ બીજાને બરડામાં બચકું ભરે છે. 2. દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કેમ કહ્યું હશે? જવાબ, દાંત આવતા જ અક્ષય જે તે વસ્તુ મોઢામાં નાખવા લાગ્યો અને જેને તેને લાગ જોઈને બરડામાં બચકા ભરવા લાગ્યો, જેનાથી ઝઘડો થયો. આથી દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કહ્યું હશે. સવાલ 3, દાંત આખી જાન લઈને આવ્યા છે એવું કેમ કહ્યું હશે? જવાબ, દાંત આવવાની શરૂઆત થઈ પછી બધા દાંત એક પછી એક આવવા લાગ્યા, તેથી દાંત આખી જાન લઈને આવ્યા છે એવું કહ્યું હશે. 4. શું દાંત વગરના અક્ષયને તેના મમ્મી પપ્પા ભૂખ્યો રાખતા હશે? તો તમે અક્ષયને ભૂખ્યો મારતા હતા એમ કેમ કહ્યું હશે? જવાબ, દાંત વગરના અને તેના મમ્મી પપ્પા ભૂખ્યો નહીં રાખતા હોય, પરંતુ તેને બોટલમાં પ્રવાહીના રૂપમાં જ જે તે અપાતું, સ્વાદિષ્ટ વાનગીઓ ખાવા મળતી નહીં, આથી તમે અક્ષયને ભૂખ્યો મારતા હતા એમ કહ્યું હશે. 5. અક્ષય નાનો હોવા છતાં એને માનથી કેમ બોલાવે છે? જવાબ, કોઈ પણ બાળકની વિશેષ વાત કરવી હોય તો કે તેને માનથી જ બોલાવાય, તેથી અક્ષય નાનો હોવા છતાં હું એને માનથી બોલાવું છું. 6. દાંત આવતા પહેલાં જીભને એકલું લાગતું હશે ત્યારે એ શું શું કહેતી હશે? જવાબ, દાંત આવતા પહેલાં જીભને એકલું લાગતું હશે ત્યારે એ કહેતી હશે, આવડા મોટા ઘરમાં મારે એકલા જ રહેવાનું, મને સાથ આપનાર કોઈ હોય તો કેવું સારું. 29. ઉદાહરણને આધારે શબ્દ બનાવો, 3 જોડી ઉમેરો. અહીં ઉદાહરણ આપ્યું છે, દાંતની સામે દંતોડિયું લખ્યું છે, એ પ્રમાણે શબ્દ બનાવીને લખવાના છે. વાત તો વાતોડિયું, સાત તો સાતોડિયું, બચ્ચું તો બચડિયું, લપ તો લપલપિયું, દોઢ તો દોઢિયું, તારો તો તારલિયું, ધુમાડો ધુમાડિયું, એક એકલિયું. હવે અહીં સાપ સાપલિયું, ઉતાવળ ઉતાવળિયું, ટકટક ટકટકિયું.
30. નીચે આપેલા શબ્દો ઝડપથી બોલો. કયા અક્ષર બોલતી વખતે જીભ દાંતને અડે છે કહો. આવા બીજા શબ્દો શોધો અને બોલો. અહીં આપેલા છે શબ્દો, એમાં કયા અક્ષર બોલતી વખતે જીભ દાંતને અડે છે તે કહેવાનું છે. થપ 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 થપાટ થપ, ધડ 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 ધડામ ધડ ધડ, ટન ઢીસમ ઢીસ ઢીસ ઢીસમ, દડ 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 ધડાક દડ દડ, દે ધનાધન દે ધનાધન, તડ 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 તડાક તડ તડ. કરેલા અક્ષર બોલતી વખતે જીભ દાંતને અડે છે. બીજા શબ્દો: તકલી, તપેલી, થડ, થાળી, દક્ષા, દર્પણ, ધમણ, ધજા, નગર અને નવનીત. 31. ધારો કે તમે સવારે ઉઠો ત્યારે તમને ખબર પડે કે તમારા દાંત ગાયબ થઈ ગયા છે. હવે તમે શું શું કરી શકો, શું શું ન કરી શકો, ચર્ચા કરો. શું શું કરી શકાય? પ્રવાહી પી શકાય, ક્રશ કરેલો ખોરાક ખાઈ શકાય, કોગળા કરી શકાય. શું ન કરી શકાય? બરાબર સ્પષ્ટ બોલી ન શકાય, ચણા રોટલા જેવી કઠણ વસ્તુઓ ચાવીને ખાઈ ન શકાય, બ્રશ ન કરી શકાય. 32. ત્રણના જૂથમાં કામ કરો. તમારા દાંતને પાછા બોલાવવા માટે આપેલો પત્ર પૂરો કરો. અહીં પત્ર લખવાનો છે. પત્રમાં ખાલી જગ્યા પૂરવાની છે. સરનામું લખીએ: 5 આદિનાથનગર, નરોડા, અમદાવાદ. તારીખ 15/6/2021. તારીખ 15/6/2021. મારા પ્રિય દાંત, તમને કોગળા ભરીને યાદ. આજે સવારે હું ઉઠ્યો ત્યારે મને ખબર પડી કે તમે અચાનક મારું મોઢું છોડીને ગાયબ થઈ ગયા છો. તમારા વિના મને કેટલી મુશ્કેલી પડે છે હું તમને કેવી રીતે કહું? હું સેવ, ચણા, પાપડ અને રોટલી જેવી વસ્તુઓ ખાઈ શકતો નથી. તમે હતા ત્યારે આ બધી વસ્તુઓ ખાવાની કેવી મજા પડતી. તમને ખબર છે, આજે મારે માત્ર દૂધ પીને જ કામ ચલાવવું પડે છે. આમ તો શીરો મને ભાવે છે, પણ તમે મોંમાં નથી ત્યારે મને એનોય સ્વાદ બદલાયેલો લાગે છે. હવે તમે આવી જશો તો આપણે સરસ સરસ વસ્તુઓ ખાઈશું. તમારી આજુબાજુ જીભ બહેન ડાન્સ કરશે. હું તમને ખૂબ ચોખ્ખા રાખીશ, સવાર સાંજ બ્રશ કરીશ, તમારું ખૂબ ધ્યાન રાખીશ, તમારી સાથે વાતો કરીશ. મહેરબાની કરીને તમે પાછા આવી જાઓ ને. તમારા વગર મારાથી ઘણું કહેવા જેવું બોલાતું નથી. હે મારા વહાલા ધોળા રૂપાળા દાંત, હું તમને વિનંતી કરું છું. અને હા, સાથે દાઢ બહેનને પણ લેતા આવજો. અત્યાર સુધી મારી જે ભૂલ થઈ ગઈ હોય એની માફી માગું છું.
તમારા આવવાની રાહ જોઉં છું. તમે આવશો તો મને રાહત થશે. તમને હું સારું સારું ખવડાવીશ. આવશો ને? લિખિતન તમારો મિત્ર અજય. 33. બાળક ચાલતું થાય તો તેને પગ આવ્યા એમ કહે છે. બાળકને પગ આવતા પહેલાં અને પછી શું થાય તે માટેના વાક્યો બનાવો. તે માટે આવા શબ્દ ઉપયોગમાં લઈ શકો છો: કયાગરું, ઘોડિયું, ખીલે બાંધી રાખવું, જાત્રા કે યાત્રા, ભાખોડિયા, ધમાલ, દોડાદોડ અને તોડફોડ. કાવ્યાના બહેન કે ભાઈને પગ આવ્યા. કૌંસમાં તમારા ભાઈ કે બહેનનું નામ પણ લખી શકો છો. પગ આવતા પહેલાં તે કયાગરું હોય, તે ઘોડિયામાં રમ્યા કરે, તે ભાખોડિયા ભરે, તેની યાત્રા શરૂ થાય. પગ આવ્યા પછી તેની ધમાલ વધી જાય, તે દોડાદોડ કરે અને જે વસ્તુ હાથમાં આવે તે તોડફોડ કરે. ક્યારેક તો તેને ખીલે બાંધી રાખવું પડે. 34. વાંચો, મજા કરો, સમજો અને સમજાવો. અહીં ચિત્રમાં લખેલું છે તે વાંચો. લખ્યું છે, તારે બધે પૂછપરછ કરવી પડે અને તું હંમેશા ચડે ઘોડે કેમ હોય છે? જરા ઊભો રે. શું કહ્યું? શું થયું? જાદુ? વાહ, જોરદાર, બસ, ઓહ, મસ્ત, અરે બાપરે. 35. હસીએ. ચિંટુ ડૉક્ટરને કહે છે, શું તમને દુખાવા વગર દાંત કાઢી શકો છો? ડૉક્ટર કહે, ના. ચિંટુ બોલ્યો, હું કાઢી શકું. ડૉક્ટર કહે, કેવી રીતે? ચિંટુ કહે, હી હી હી. 36. લગભગ સરખા એટલે લગભગ સરખા એટલે સમાનાર્થી શબ્દો અહીં આપેલા છે. આઘું એટલે દૂર અથવા છેટું. સૂગ ચડવી એટલે અતિશય અણગમો થવો. ખાબોચિયું એટલે પાણીથી ભરેલો નાનો ખાડો. ભીંજાવું એટલે પલળવું. નિરાત એટલે ફુરસદ. કરચલી એટલે કોઈ સુવાળી સાફ વસ્તુ ચંકોસવાથી એમાં પડતો સળ. કમાલ એટલે નવાઈ ઉપજાવે એવું. ઘણું સારું. ફાકડું એટલે રસિક કે ફક્કડ. કઠણ એટલે કડક એટલે કઠણ અથવા આકરું. સંચો એટલે કપડાં સીવવાનું મશીન. અતિશય એટલે ઘણું જ પુષ્કળ. અતિશય એટલે ઘણું જ અથવા પુષ્કળ. હરખ એટલે આનંદ. ધાબુ એટલે ડાઘો. છાપરાને ઠેકાણે કરેલી અગાશી. છાંકો પાડવો એટલે ગર્વ કરવો અથવા રોફ કરવો. અવનવું એટલે નવી નવી જાતનું અથવા નવતર. જાણકાર એટલે જાણનાર. ચોકઠું એટલે દાંતનું ચોકઠું અથવા બારી કે બારણામાં બેસાડવા ચાર લાકડા ચાલવીને કરેલો ચોકઠો ઘાટ. બચકું એટલે કરડવું તે. ગાયબ એટલે અલોપ અથવા ગુમ થયેલું. કયાગરું એટલે કહ્યું કરે એવું અથવા આજ્ઞાંકિત. ધમાલ એટલે ધમાચકડી. ભાખોડિયું એટલે ઘૂંટણિયું અથવા ગોઠણ. શબ્દ પોટલીમાં શબ્દો લખીએ.
પ્રતિજ્ઞા, પ્રવૃત્તિ, પ્રક્રિયા, તરિયા, ફર્યા, તરિયા, ધરિયા, પક્ષી, લક્ષ, ક્ષતિ, ક્ષમા, ધ્યાન, જ્ઞાન, ત્યાગ, ખ્યાલ, વિદ્યા, વિદ્યાર્થી, શક્તિ અને ભક્તિ. બાળમિત્રો, અહીં પાઠ 1 પૂર્ણ થાય છે. આ પાઠના વીડિયો તમે ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.